રામા પીરનો સરવાળો ખોટો હોઈ શકે નહીં, એમ આપણા પટેલ સમાજનો સરવાળો ખોટો હોઈ શકે નહીં. બરોબર ને? બેનો સાચું હોય તો તાળીઓથી વધાવો. આ તો આ તો જો સમાજની કોઠાઓ જ છે. અને બહુ સરસ મજાના ભજનના દોરમાં આપણે આનંદ કર્યો. તમામ દાતારોએ પોતાની લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવી છે અને હજુ બનાવી રહ્યા છો. આ મંગલમય માહોલ આપણે માણી રહ્યા છીએ. આપણે આ સભાના એક સાક્ષી બન્યા છીએ. તમને એવું નથી લાગતું કે જાણે આપણે સ્વર્ગમાં જ બેઠા છીએ? હે, આપણને એવું લાગે કે જાણે સ્વર્ગમાં જ બેઠા છીએ. આનાથી રૂડું સ્વર્ગ કદાચ કયું હોઈ શકે? જ્યાં પવિત્ર પ્રેમના ઝરણાની અંદર સ્નાન કરવા માટે આપણે ભાવથી ને પ્રેમથી મળ્યા હોય ને, આથી મોટી કોઈ બીજી વાત ન હોઈ શકે. કલાકારોનું સન્માન કરવાનું છે અને જો સન્માન કરવામાં ટાઈમ જાય હોય તો રોકડો વ્યવહાર કરજો ને પતી જાય. પણ આપણે ઉમરાની પરંપરા છે, આપણી સંસ્કૃતિની ધરોહર છે, સન્માન કરવું એ આપણી પરંપરા છે. આવતડા એધાણ જે મળવામાં માઠપ કરે, કા ઉપાસે પ્રાણ હાચો હોરઠિયો ભણે. જ્યાં માન જ્યાં સન્માન જેની નૈનોમાં ને, કાગા ઈ ઘેર જાવ જરૂર, પછી ભલે ને વર્ષે ભાલાના મે. નહીં માન નહીં સન્માન નહીં નૈનોમાં ને, કાગા ઈ ઘેર જાવ નહીં, પછી ભલે ને વર્ષે કંચનના મે. એટલે આપણે સરસ મજાનું સન્માન કરવું છે. તમામ દાતારો ભાવથી ને પ્રેમથી આનંદ કરી રહ્યા છો. એક જંગલમાં કઠિયારો લાકડા કાપતો હતો, એમાં એક નાના ઝાડવાએ મોટા ઝાડવાને વાત કરી. હા, જો આપણે પરિવારના બેઠા છો, આપણે સમાજના બેઠા છો, આ બહુ ધ્યાનથી આ શબ્દ મારો સાંભળજો એવી મારી વિનંતી છે. એ કઠિયારો લાકડા કાપે છે, નાના ઝાડવાએ મોટા ઝાડવાને એમ કીધું કે એ વડદાદા, એ વડદાદા. વડદાદા કે બોલ બેટા. કે ઓલો કઠિયારો લાકડા કાપે એ તમે જોવો છો? એટલે વડદાદાએ કીધું કે હા બેટા, મને દેખાય છે, હું જોઉં છું. તો તમને એવું નથી લાગતું કે આપણે એને રોકવો પડે? વડદાદાએ કીધું કેમ? કે કદાચ વધારે લાકડા કાપશે તો આપણે વનમાંથી રણ બની જાહો. અને દાદા, આ જેટલા ઝાડવા કપાય આપણો પરિવાર છે, આપણો કુટુંબ છે, અને આપણા કુટુંબનો પરિવારનો કોઈ સભ્ય આપણી નજર સામે કપાતો હોય તો આપણું હૈયું ન બળે? તમને મારી પ્રાર્થના છે, તમે મોટા છો એને રોકો.
એટલે વડ દાદાએ જવાબ આપ્યો, એ સાંભળવા જેવો છે કે બેટા, તારી વેદનાને હું વાંચી શકું છું, પણ એ કઠિયારાની કુહાડીમાં એટલી બધી તાકાત નથી કે આપણા ભાઈઓને કાપી શકે. હે કે હા, એ કઠિયારાની કુહાડીમાં એટલી તાકાત નથી કે આપણા ભાઈઓને કાપી શકે. ત્યાં નાનું ઝાડવું બે ચાર ગોથા ખાઈ ગયું આખું, અને ગોથા ખાઈને આમ ખમકારીને બોલ્યો કે હે દાદા, આવડી મોટી ઉંમર, તમે સમાજના મોભી, અને મોભી માણસ આવું જૂઠું બોલે? આ નજરના સામે કપાય છે, હું તાકાત વગર કપાય છે? ત્યારે વડ દાદાએ કીધું કે બેટા, એ કુહાડીમાં તાકાત નથી, પણ એ કુહાડીમાં હાથો છે ને આપણા વાળાનો છે. એ આપણા વાળો એમાં ઘૂસ્યો તઈ આપણે કપાઈએ છે. એમ ઘર ખૂટે ઘર જાય કહેવત ઈ વેળા જંગલમાં પડેલી. એમ આજ પરિવારના તમે બધા ભેળા મળ્યા છો, તો આજના કાર્યક્રમના માધ્યમથી પિતૃના મોક્ષાર્થે અહીંયા મસ્ત મજાનો ભાગવત ભગવાનનો સ્મરણ ચાલી રહ્યું છે, પરમાત્માનું નામ લઈ રહ્યા છીએ. તેમાં મારે એક તમને પ્રાર્થના કરવી છે કે પરિવારની અંદર હંમેશના માટે એકતા રાખજો. બને ત્યાં સુધી મારી વિનંતી છે, કોઈ દી હાથા ન બનતા, નહીં તો પેલો પરિવાર આપણો કપાશે. એકતાની અંદર અખંડિતતા છે, એટલે તમારી જેટલી એકતા હશે ને એટલી ભગવાનને બહુ ગમશે. આ એક સાહિત્યનો શબ્દ હતો, એ તમારા સામે રજૂ કર્યો, એટલે તાળીઓથી વધાવો. હા, હેઠો બેહે. અમારા ભાઈ શ્રી જયંતિભાઈ, પ્રભુભાઈ અને ભાવેશભાઈ, આખો આ પરિવાર, એ પરિવારને પણ આપણે તાળીઓથી વધાવીએ. હું તો તમને આનંદ કરાવવા માટે થઈને જ આવ્યો છું. નામ જો આનંદમાં જ રહેવું. તમે જેટલો આનંદ કરશો ને એ તમારો. તમારા ઘરમાં અનાજ ગમે એટલું હોય પણ તમે કાધું ને એ જ તમારું, બાકી બીજાનું. તમારા ઘરમાં રૂપિયા ગમે એટલા હોય પણ તમે વાપર્યા ને એ જ તમારા, બાકી બીજાના. એમ તમે જીવનમાં આનંદ કર્યો એ આનંદ તમારો, બાકી બધું બીજાનું. આ જીવનમાં આપણે કાંઈ લઈને નથી આવ્યા એવું બધાય જાણે છે. આ બેનો ઘણીવાર ભજનમાં ગાતા, કોઈ કોઈનું નથી, કોઈ કોઈનું નથી. બેનો ગાતા કે નહીં ગાતા ને બેનો નતા, હાલે ગાવશો જ તે મહિલા મંડળમાં, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. ત્યારે હું વિરોધ કરતો આ ભજનનો, કીધું બેનો ખોટું ગાવશો, આ કોઈ કોઈનું નથી, આવડો મોટો પરિવાર આપણો તો છે, પણ આ લોકડાઉન આવ્યું ને કોરોના, પછી મને ખબર પડી ના ભજન સાચું છે.
કોઈ કોઈનું નહીં. હા, હગા દીકરા બાપા નો અડે, બાપા શેતા રહેજો. બોલો, હા વાંચો છે ને. એટલે આ ભજન જે સંતોએ બનાવ્યો ને એ બધા હાચા જ હોય. હું એક જગ્યાએ ધૂન બોલાવા ગયેલો શિવજી મહારાજની, તેમાં મહિલા મંડળ હતું, ડોશીઓ મંડળ ને બધા મંડળે મંડળ. અને મેં કીધું હું થોડું હાસ્ય કરવાનું છે, એ પહેલા ધૂન બોલું, અને કોઈ સાજિંદા હતા ને મારે બોલવાનું, પછી એ બોલે, તો અમે ચાલુ કર્યું અને ધૂન જામીએ ખરી. ધૂનના શબ્દ એવા હતા કે હર હર શંભો ભોળા તમારી ધૂન લાગી. બોલો છો, હર હર શંભો ભોળા તમારી ધૂન લાગી. વાહ, બોલો કેવો સરસ અવાજ છે. અમને ખોટા બોલાય એવું નથી લાગતું? બેનો તમારો અવાજ બહુ સારો છે, વંદન. હવે આપણે આદમીનો અવાજ ટેસ્ટ કરીએ ખાલી, કેવો છે એ તો જોઈ. એ વડીલો બોલજો, શરમ રાખ્યા વગર બોલજો, શરમ છોડી દો બે ઘડી, ભગવાનનું સ્મરણ છે એટલે બધાય બોલજો, ના બોલે એના પાડોશી ના હમ, પણ બોલજો સારું અંતરના ભાવથી હો. એ હર હર શંભો ભોળા તમારી ધૂન લાગી. જો થોડું આડું અવળું થયું ને થાય, કારણ કે એ અમારા બધાનો સ્વભાવ છે એવો. ભાઈ ભાઈ આમાં એવું બોલવાનું સળંગ, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, આટલું જ બોલવાનું. ખાલી હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. એ બાત બેનો તાળીઓથી વધાવો, અવાજ જોરદાર છે. એનો અર્થ ઈ કે તમારા રોટલા મજબૂત છે એમ. તમે સારું ખવડાવો છો તઈ આવો અવાજ આવે રંઠા જેવો. ભાઈ ભાઈ હા, જ તો બેનો ને જ જાય, આદમી નાય. તમે જો પતિ પત્ની બાઈજા મંદિરમાં સોગન ખાવા ગયા ને, પતિ પત્ની બે, તે ઘરવાળી કે પેલા સોગન હું ખાઉં, ઘરવાળો કે તું ખા. ઘરવાળીએ સોગન ખાધા એ તમે સાંભળજો. કે ભગવાન અમારા ઘરમાં ઝઘડો થયો, તને ખબર હોય, તારી નવખંડ બ્રહ્માંડમાં નજર ફરે, તને ખબર જ હોય બાપા કોનો વાંક છે. આમ જો અમારા ઝઘડામાં અમારા ઘરવાળાનો વાંક હોય, હાલ ને હાલ ઉપાડી લે, એટલે મુદ્દો જ પતે. અને જો ભગવાન મારો વાંક હોય તો હાલ ને હાલ રાંડું. બે બાજુ આપણે જ છે ગહાવાનું. હા સાચી વાત. એક પતિ પત્ની હાથમાં મારની હોટલ, હોટલ હાથ મારની, હાથમાં મારમાં રૂમ રાખેલો ને એમાં બાઈજા, એમાં એક મસ્ત મજાનો પેલો ફોન હોય, એટલે એમાં સ્ટાર દબાવો ને એટલે તરત મેનેજર જોડે એ ફોન જાય. તે પેલે ફોન કર્યો મેનેજરને કે મેનેજર સાહેબ કે હા, તમારી હોટલમાં સાતમા મારે ત્રેવીસમા નંબરની રૂમમાં હું રહ્યો છું અને મારે ને મારી ઘરવાળીને ઝઘડો થયો છે અને એ આ બારીમાંથી કૂદીને આત્મહત્યા કરવાનું કહે છે, તમે જલ્દી આવો. પેલો કે ભાઈ તારી ઘરવાળી છે, તમારો ઝઘડો એમાં હું શું કરું? અરે જલ્દી આવો, બારી નથી ખુલતી.
તઈ ખબર પડી કે તો બારી ખોલવા બોલાવતા હતા. બોલો કેવા કેવા માણસો. પણ મેં આ ધૂન બોલાવીને ધૂન જોરદાર જામી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગીને પછી ચલતી આવી. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. સામે એટલી ચલતી અને જાયમું કાંઈ. મને એમ થયું વાહ વાહ વાહ. અને મને પોતાની વેળા એવો વિશ્વાસ થઈ ગયો કે હવે હું કલાકાર ખરો. પણ એક આયો ચકે આવીને મને કીધું, મને કે બધા હાચો ગાય છે, પણ પેલા એક બા બેઠા ને ખોટું ગાય, કાન દઈને સાંભળો. અને મેં કાન દઈને સાંભળ્યું, ખોટું ગાતા હતા. હું અહીંથી કહું હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. ડોશીમાં શું ગાય? હર હર બાબલાન બાપા તમારી ધૂન લાગી, હર હર બાબલાન બાપા. મેં કીધું બાબલાન બાપા નહીં, શંભુ ભોળા બોલો. મને કે એ તો એમનું નામ છે, માં નો લેવાય. તઈ ખબર પડી કે આ માવડિયું હજુય હાચવે. બોલો, આ બહુ મોટી વાત છે હો. હા, પેલા આપણી જે માવડીઓ છે ને એ બધા વ્રત બહુ પાડતા. હા, ભૂખ્યા રહેવાના વ્રત પાડતા, ગમે તે મહેમાનો આવે તો ખાવાનું હોય નહીં તોય હાચવતા. આ કઈથી માવડીઓને પૂછો, કુવે પાંચ પાંચ હાથ હાથ બેડા પાણી ભરવા જાતા, પાંચ કિલો કે દસ કિલો દાણા હાથે દરતા, ખેતરમાં ઢોરા માટે ચાર લેવા જાતા, કેટ કેટલો કામ કરતા, હવારથી હાજ સુધી નવરા ન પડતા. અને એ વેળા એમના ઢીચણ કોઈ દી દુખતા નહીં. અત્યારે હાવ બધું ઘરે કામ, ચકલી ઘરમાં, કપડાં ધોવા માટે વોશિંગ મશીન, પોતું મારવાનું હવે ઇલેક્ટ્રિક આવ્યું છે. ઊભા પોતા તો આવ્યા પણ ઇલેક્ટ્રિક પોતા આવ્યા, ચામ દબર કેટલું બધું, દાણા દરવા માટે ઘરઘંટી. એટલે ઘરની અંદર ઘણે ઘણા એવા ઘરની અંદર મેં જોયેલું છે, વાહન ગહવા માટે કોઈક બાઈ આવે, રસોઈ બનાવવા માટે કોઈ બાઈ આવે, કચરા પોતા કરવા માટે કોઈક બીજી બાઈ આવે, બધી કામવાળી આવે. બોલો બેનો, સાચું કહું છું ને? એવા ઘર મેં જોયેલા છે, બધુંય કામ કરવા બહારની બાઈ આવે. અને આ ઘર ધણી બાઈ છે ને એ શરીર ઉતારવા માટે બગીચામાં દોડવા જાય. કેમ દોડો છો? કે આ શરીર ઉતારો, પણ કામ કરવાનું ચાલુ કરો. પોતા મારો, કચરા વાળો, તરત શરીર ઉતરે. એટલે બેનો એક મારી પ્રાર્થના એવી છે તમને કે ઘરનું કામ કરવામાં કોઈ દી આપણે નીચા થઈ જતા નથી. આપણા પરિવારનું કામ છે, આપણે જાતે કરવું જોઈએ. તમે એવું કામ કરો તો ભગવાન રાજી રહેશે ને પતિ પરમેશ્વર છે એના પગ ધોઈને પાણી પીવો, હારા હોય તો. હા, એમાં કેવા આદમી રાજી થયા જો આપણું સારું કીધું.
આદમીને મોજ આવી જાય કે જો આપણું કીધું પગ ધોઈને પાણી પીવો. એક બેન મને કે ભરતભાઈ અમારા ઘરવાળા ખેતરમાંથી આવે દોઢ માટી ચોટી હોય, એ પગ ધોઈને પાણી પીવું મારા પેટમાં ગઠ્ઠે ગઠ્ઠા થાય, એના કરતા મારા પગ હુંવારા રેશમ જેવા છે, એ પીવે તો ન હાલે. મેં કીધું ના બા રેવા દો, નેવાન પાણી મોભારે ન જાય. તોય બે તોય બા બોલ્યા મને કે મોટર મૂકો તો જાય પાછું હો. મેં કીધું મોટર મુકાવશે હો. એટલે જ્યાં નજર કરો આ તમને નોક નોકી વાત મળે છે. પણ આપણો દાનનો પ્રવાહ ચાલુ છે. રવિલાલ ધનજી પોકાર એમના તરફથી એકવીસો રૂપિયા મળે છે. મોમાઈ મોરા, જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. અને રામ ભરોસે લાઈવ ડોંબીવલી અમારા મગનભાઈ વેવાઈ એમના તરફથી અગિયારસો રૂપિયા મળે છે. જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. અને શારદાબેન મોહનલાલ રંગાણી કલ્યાણ પર એમના તરફથી એકવીસો રૂપિયા મળે છે. જોરદાર તાળીઓથી આપણે વધાવીએ છે. પણ હું અમારા આયોજક મિત્રને વિનંતી કરું કે વડીલ આવો અને સન્માન કરી અને પછી આપણે ભજનના દોરમાં આગળ વધવું છે. મારા સાથે કડીથી ઠેઠ એક પંડ્યાજી આવ્યા છે, કેતનભાઈ પંડ્યા, એ પણ ભજનીક સારા છે. એમનો પણ આપણે એકાદું ભજન આ સભાની અંદર વાવેતર કરવું છે. ભાવથી ને પ્રેમથી આપણે પરમાત્માનું સ્મરણ કરી ઉજાગરો મટાડી જાગરણ કરવું છે. તો સ્વાગતના દોર કરવા માટે એક બધા
અને ભરતભાઈ પ્રજાપતિ ખરેખર ખૂબ આનંદ કરાવી નાખ્યો. અને હજી તો આ તો એક લહેરકી હતી, અભી તો તુફાન બાકી હે, હજી તો ઘણાને આપણે સાંભળવાના છે. આવા તમામ કલાકારો માટે એક જોરદાર તાળીઓ વગાડી નાખીએ. અને સંગીતમાં તાકાત છે, બીમાર માણસ હોય ને એને પણ બેઠો કરી શકે છે. આ સંગીતમાં શક્તિ છે, આ સંગીતની ઉર્જા છે. સંગીત હૈ ઈશ્વર કી દેન, સંગીત હૈ ઈશ્વર કી દેન, હર સુર મેં બસે હૈ રામ. સંગીત હૈ ઈશ્વર કી દેર, હર સુર મેં બસે હૈ રામ. રાગી જો સુનાए રાગીણી, રોગી કો મિલે આરામ, રોગી કો મિલે આરામ. ભરતભાઈ પ્રજાપતિ હાસ્ય કલાકાર છે અને લોક સાહિત્યકાર પણ છે. એમને સાંભળવાની પણ ખૂબ મજા આવે અને આપણને ખૂબ મોજ હજી પણ કરાવવાના છે. તો એમનું અભિવાદન કરવા માટે વિનંતી કરીશ ભાવેશભાઈને. ભાવેશભાઈ, ત્યારબાદ હજી આપણે સાંભળવાના બાકી જેવા કરિશ્માબેન દેસાણી લોક ગાયિકા છે, એને આપણે સાંભળવાના છે, માણવાના છે. એમના અભિવાદન માટે હું વિનંતી કરીશ યજમાન પરિવારના રંજનબેન, કમળાબેન અને ભાવનાબેન, આ ત્રણેય આવી જશે. માતૃશક્તિ છે એ બીજા એક માતૃશક્તિની અભિવાદન કરશે.
પિયુષભાઈ એચ સોમૈયા બહુ સેવાભાવી છે.
વાહ, સાચું.
તાળીઓ વગાડો, આમનું સન્માન થાય છે.
બાકી પેડ વાળા ના આવે તો આ ચાલે એમ છે હો. હા, ખરેખર. કેવું તમારું?
દીપેશભાઈ શિક્ષક ગવર્મેન્ટ.
શિક્ષક છો? બાળો તાળી જોરદાર. તો સાહેબ છે તો સાહેબ હોય તો બોલે જ તો સારું, એમને તો જમાવટ હોય. એટલે જોરદાર તાળીઓથી વધાવને એમનું સ્વાગત આપણે કરવું છે. એમનું સ્વાગત કરો. ધીરુભાઈ તમે આવો, ધીરુભાઈ દ્વારા સ્વાગત કરાવવું છે. રામાપીર પોતે સ્વાગત કરે, તમારું ઉપર આવતા રહો. ઉપર એટલે સ્ટેજ ઉપર એમ. હા, પાછું તમે કંઈક આ તો આમ કર્યું એટલે મેં કીધું કંઈક બીજું સમજ્યા ખું. સાહેબ આવો આવો, દિલથી આવો, આ બાજુ આવો ભાઈ ભાઈ. અને બહુ સરસ મજાના શબ્દોનું એમનું બંધારણ છે. એટલે સાહેબ છે એટલે આપણે અંતરના ભાવથી ગુરુપદમાં છે ને ભાઈ, એટલે ભાવથી ને પ્રેમથી આપણે એમનું સન્માન કરીએ અને આપણે બધા તાળીઓથી વધાવીએ. જોરદાર તાળી પાડો. હા, એમને અમારી દેશી ભાષામાં માસ્તર કહીએ. માસ્તર, તમે આ બાજુ કયો માસ્તર? માનું અસ્તર પૂરું પાડે એનું નામ માસ્તર. પણ આપણે જમાનો સુધર્યો એટલે અત્યારે એવું કે માસ્ટર. માસ એટલે મહિનો, ટર એટલે પતી ગયો, પતી ગયો પગાર લાવો. આ બે નો અર્થ છે ને. એટલે બહુ હમણાં એક સ્કૂલમાં શિક્ષક આમ ઉઘાડા બેઠેલા ઉનાળામાં, ગામડા ગામની સ્કૂલ, ઉઘાડા બેઠેલા ને એમાં ડેપ્યુટી સાહેબ આવ્યા અને કોઈ કીધું સાહેબ ક્યાં ડેપ્યુટી સાહેબ આવ્યા, અને ઉઘાડા બેઠેલા શર્ટ આઘો ભરાયેલો. એટલે હવે આબરૂના કાંકરા થવાની તૈયારી. પણ સાહેબ કોઠા હુજવાળા આમ બેઠેલા ઉઘાડા, પછી એમ કે છોકરાઓ આને પહાડી કહેવાય, છોકરાઓ આને બાજુબંધ કહેવાય. ડેપ્યુટી સાહેબ રાજી થઈ જાય, પ્રેક્ટિકલ ભણાવે, વાહ સાહેબ વાહ. એટલે આને કોઠાહુજ કહેવાય. જે માણસ કોઠાહુજ વાળો હોય ને એ માણસ સો ટકા પાર પડી જાય. ભણતર કરતા વધારે ગણતરની જરૂર છે. જેટલો ભણતર આપણા જોડે હોય એથી વધારે ગણતર હોય ને તો એની મજા કાંઈક જુદી છે. આપણા વડવાઓ ભણ્યા નથી ભાઈ બહુ. જેટલા આપણા વડવાઓ છે એ લગભગ મારું એવું માનવું છે કે બહુ ભણ્યા નથી, પણ એ ગણેલા હતા. કોક દી એવું બને અન હોય એક ટંકનો, આપે ઉપવાસ કરે અને રાજી કરે મન રંકનો. અડધામાંથી અડધું ખવડાવી દેવાની ભાવના આપણા વડવાઓની હતી ને, એના પ્રતાપે આપણે લીલા પીળા છીએ ભાઈ. ભાઈ આ હાવ સાચું. આ બે માણ, એક દાતાર હોય અને એક લોભી હોય.
બેનો વિચાર સેમ હોય. તમે જોજો, દાતારનો વિચાર કેવો હોય? થાળીમાં એક રોટલો હોય ને જમવા બેહે ને એટલે એને વિચાર આવે કે થાળીમાં રોટલો એક જ છે અને ઉતાળ કરીને હું ખાઈ જઈશ અને પછી મહેમાન આવશે તો હું એને શું ખવડાવીશ? દાતારને આ વિચાર આવે. લોભીને પણ વિચાર આવે, થાળીમાં એક રોટલો છે અને ઉતાળ કરીને હું નહીં ખાઉં અને મહેમાન આવશે ને ખાઈ જાહે તો હું હું ખાઈશ? હા, અને આપણે અહીંયા ડાબી તરફ લેડીઝ માટે ચાની વ્યવસ્થા છે અને જમણી તરફ ભાઈઓ માટે ચાની વ્યવસ્થા છે. ચાની વ્યવસ્થા હોમ હોમ સર્વિસ આપવામાં આવશે. તમે ચા પીરો પછી કપ પણ લઈ જવામાં આવશે, ફૂલ સર્વિસ તો, કારણ કે ચા જગતની દેવી, એને ટાઈમસર લેવી. ઘર ઘરમાં પેઠી પલાઠી વારીને બેઠી, હો ચણની એઠી તો લાગે બહુ મેઠી. એ ચા છે. હા, અમને એક બેને ચા પાઈ હતી, મેં વખાણ કર્યા હતા, બેન ચા બહુ સારી બનાવો છો, ચાના બંધાણી લાગો છો. મને કે ના રે ના ભાઈ, અમે બહુ ચા નથી પીતા કોઈ દી. મેં કીધું તોય ચા તો બહુ સારી કરી, આવી તો હોટલમાં ન હોય. ત્યાં બેન બોલ્યા કે હારી જ હોય ભરતભાઈ, ખાઈની દસ તો મળ્યા નહીં ને, તે આદુ મોઢેથી ચાવીને નાખ્યું, બાકી નાખ્યું ખરું. બીજો કપ આપું? મેં કીધું ના બા, હવે રેવા દ્યો, ઓલી પીધી છે હમણાં ફુવારો થઈને બહાર આવશે. હા, પછી બીજા ગામમાં તો એક ભાઈ સામે જ કીધું કે આદુવાળી ચા બહુ સારી, પીશો? મેં કીધું ના ભાઈ, કાલથી બંધ, નથી પીવી. તો મન કે તમે દૂધ પીશો? મેં કીધું ઈ આવવા દ્યો. તે પિતળિયું તાહારું આવડું મોટું ગામડા ગામનું આખું ભરીને આપ્યું. મને કે પી જાઓ. મેં કીધું ઓછું કરો. મેં આગ્રહ કર્યો કે થોડું ઓછું કરો, આટલું બધું વધારે પડે. અરે ભલામણા, મહેમાન માટે માથું આપી દેવાય, દૂધ હું ચીજ છે, પી જાઓ. અરે મેં કીધું ભારે પડે ઓછું. અરે પી જાઓ, અમે સમજ્યું પાડો થઈ ગયો તો. બોલો, અમને પાડા સમજીને દૂધ પાયું. મેં કીધું ઘણી ખમા બાપા. અમારા કલ્યાણજીભાઈ નથુભાઈ પોકાર શ્રી રામનગર, એમના તરફથી અગિયારસો રૂપિયા આવે છે. જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. એટલે આ તમામ દાતારો તમે દાન આપો છો એમના માટે પણ એક બે શબ્દ કહેવાની ઈચ્છા થાય છે. આ ચિઠ્ઠીમાં આવડી આવડી શું કરો, લાંબુ પત્તું બનાવો ને છેલ્લે વાંચી લઈશ. આ કેવું છે? તક્ષી ભવા ભાવિની બેન, ભાવિની બેન ભૂપેન્દ્રજી ધોળુ કોટડા, એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે છે. પાળો તાળી. ભાઈ ભાઈ ભાઈ, આ તક્ષી કહેવાય ને, તક્ષી નક્ષી. હા, એટલે અમારી બાજુ આવો તો થાય એમ. હા, તો પછી એવું કઈ નીકળી જવાય એવું.
તો ભૂલ નહીં સ્વીકારવાની કોઈ દાડો. હા, એમાંથી નીકળી જાઓ તો તમે કોઠાઓ જુઓ વાળા હતા. આપણા તક્ષી ભાવિની બેન ભૂપેન્દ્રભાઈ ધોળું પાંચસો ને એક રૂપિયા આવે છે. અંતરના ભાવથી એક શબ્દ કહેવાની ઈચ્છા થાય છે. આપણે ભજનના દોરમાં થયું છે, પણ મને એમ થાય છે કે હું હજુ બે ચાર શબ્દ બોલું તો, કારણ કે આ મને પૈસા આપવાના છે એટલે આપણે એનું થોડી મહેનત કરવી પડે ને. એક ભાઈને ઘરમાં ચોર આવ્યો, ચોર આવ્યો પેલા એ ફાટ દઈને આમ ચાવી જ આપી, લ્યો સાહેબ એ આ ચાવી, આ તિજોરી, પૈસા બધા લઈ જાઓ, દાગીના લઈ જાઓ, પણ એક લાફો મારતા નહીં. પેલા એ બધી તિજોરી ખોલીને પૈસા લીધા, દાગીના લીધા, પોટલા ફવા વાયડા, પછી એના ભાઈ બંધ કહે મારવાનું ચાલુ કર. એટલે કે ચાવી આપી બધું આપ્યું તો ના મારવો પડશે. કે કેમ? તને મારતા મારતા અમને પરસેવો વડે પસીજા લેવું, અમે પરસેવાની કમાણી ખાનારા છીએ. વાહ બાપુ વાહ. હમણાં મારા ઘીરે પાંચ ચંબલના ડાકુ આવેલા, પાંચ માધોસી માસ્ટર માધોસી, ડાકુ રાણી હસીના, બધા પાંચ જણા પણ અપ ટુ ડેટ કપડામાં આવેલા. મન કે ભરતભાઈ પ્રજાપતિ, મેં કે આઈ એમ પોતે. મન કે હમ તુમકો ગોતે. મેં કે બોલો કેમ આવ્યા છો, શું હતો? ચંબલમાંથી આવ્યા છીએ. મેં કીધું તો પ્રોગ્રામ કરવાનો છે, બોલો આ પૈસા કોને કોને લાવવા છે? કે આ ધીરુભાઈ પોકારને લાવવાના. કેટલા પૈસા લે છે? કે અઢી લાખ. મને કે પાંચ લાખ આલ્યા. તમારા બોલો. કે મારા અઢી. મને કે તમને પાંચ આપ્યા. બેન જામાના હમણાં ભાઈ ટીમ આપણે ભાઈ સુરેશભાઈને કેટલા પૈસા લે? કીધું મિનિમમ લાખ હવા લાખ રૂપિયા એમના થાય. મને કે અઢી લાખ એમને આપ્યા. કરિશ્મા બેન કેટલા લેશે? કીધું એ સમજો ને એટલું એટલું. મને કે એમને અઢી આપ્યા. લખો તારીખ, છૂટા લેતા આવજો, તમારા ઉપર ઉડાડીએ એ તમારા. મેં કીધું વાહ વાહ, આવો પ્રોગ્રામ જીવનમાં પહેલી વાર આવ્યો. પાંચ લાખના દહ દહ ના બંડલ હું લઈ ગયો, પાંચ લાખના ધીરુભાઈ લાવ્યા, ત્રણ લાખના સુરેશભાઈ લાવ્યા, અઢી લાખના કરિશ્મા બેન લાવ્યા. અમે ત્યાં જઈને એમને બંડલ આપ્યા, એમને રોકડા ગણીને આપી દીધા, લો આ તમારા પાંચ, આ તમારા પાંચ, તમારા ત્રણ, તમારા અઢી, લઈ લો, પૈસા છૂટા લાવો. પ્રોગ્રામ ચાલુ કર્યો, પૈસા ઉડાડ્યા ખોબે ને ધોબે. એમના જોડે મોટી મોટી નોટો હતી એ ઉડાડી. કોથરા મગાવો, કોથરા ભર્યા. એક કોથરો સુરેશભાઈનો, એક કોથરો અલ્પેશભાઈનો, બે કોથરા ભરતભાઈના. કારણ કે મને ઓછા ન ગમે.
બે કોથરા ધીરુભાઈના કોથરા ભર્યા સીવીને પૈસાના. પછી કે હવે તમારું બજેટ બોલો. આ તો કોથરા બક્ષીસ લઈ જાઓ, રાજી થાવ. લોકો બહુ ભેડું કર્યું છે ને છે એ બધું કોને વાપર, લઈ જાઓ. હવે જે અમને હરખમાં આવી પછી ભાઈ અમે તો કોથરા લઈને જે ગાડી ઉપર બાંધ્યા, દોયડાના બંધ લીધા, પાંચ લાખ રૂપિયા અમને આલ્યા, પાંચ લાખ રૂપિયા મને આપ્યા, અઢી લાખ અમને આપ્યા, એ પૈસા આપ્યા અને અમારો હરખ માય નહીં. પછી મને કે અઢી વાગે પ્રોગ્રામ પૂરો થયો. પછી કે જવા માટે કે આમ થઈને આમ આગળ રોડ આવી જશે, ઓકે. અમે નીકળ્યા. આગળ એક વળાંક, વળાંકમાં વેકરો, એના એ માણસો અહીંયા ઊભા હતા. અને જેવી ગાડી વળાંકમાં આવી ત્યાં તો આમ બંદૂક અડાડીએ મને અને સાતીમ ઠૂંહો માર્યો અને મારી આંખ ઉઘડી ગઈ. તઈ ખબર પડી આ તો સપનું હતું, સપનું, સાચું તો નતું. પણ જે સપનામાં મજા આવે, સપનું સપનું છે હો. એક ભાઈ સપનામાં પૈસા વાળો બની ગયો ને તે ફાર્મ હાઉસ લીધું ને ઘોડી લાવ્યા, મસ્ત મજાની ઘોડી. ઘોડી લાવ્યા ને ત્યાં તો ગરાગ આવ્યા કે શેઠ તમારા ઘોડી વેચવી છે, પાંચ લાખ રૂપિયા લો. કે નથી વેચવી. સાત લાખ રૂપિયા લો, નથી વેચવી. અગિયાર લાખ રૂપિયા આપો. આને બર કઈ પાટવા નથી વેચવી. અને પગ હતો એ પાગથે સામે ઈસ ઉપર ભટકાણો, આંખ ખુલી ગઈ. તઈ ખબર પડી કે આ તો સપનું છે. તો પાછું ગોદડું ઓઢીને કે એ પાંચમાં હાલી, હવે તારો બાપ કોઈ લેવા ન આવે. સમયે ઘા વાગી જાય ને તા આવે ને ઘા મારો એની મજા. પણ સરસ મજાનો માહોલ છે. કંઈક સાહિત્યના દોરમાં, હાસ્યના દોરમાં પણ આપ સર્વ આનંદ કરી રહ્યા છો, ભજનના દોરમાં પણ તમે આનંદ કરો છો. એટલે કહેવાની ઈચ્છા થાય કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે કે ચાર હારા કામ થાય તો ઘણું છે, મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી એનો જામ જીરવાય તો ઘણું છે. લવનેશ મોતનો ડર મુજને નહીં સતાવે, ક્યાંક મહેફિલમાં ખોટ વર્તાય તો ઘણું છે, અને નથી અબરખો બાકી વધુવા જીવનમાં, છેલ્લે ઇજ્જતનું કફન ઓઢી અને મરાય તો ઘણું છે, આટલું થાય તો ઘણું છે. એટલે આપ સર્વ ગત ગંગાના ચરણમાં વંદન કરી અને આપણે ભજન ને ગીતોના દોરને આગળ વધારતા કરિશ્માબેન દેસાણી આપણા વચ્ચે ઉપસ્થિત છે. આપ સર્વે એમને મન ભરીને સાંભળેલા છે અને આ માહોલને ઉજળો કરવા માટે થઈ ઉજાગરો મટાડીને જાગરણના દોર તરફ પાછા આપણે આગળ વધવું છે. ત્યારે કરિશ્માબેન આપના સમક્ષ આવે, ડાબો જમણો બે હાથ ભેડા કરી અને જોરદાર તાળીઓથી આપણે વધાવશો. કરિશ્માબેન દેસાણી.